ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, વાગી ગયા છે સાડા દસ અને અત્યારે મારે જવું છે ભાટિયા. હવે ભાટિયા ગામ મારે શું કરવા જવું છે ખબર છે? મારા મમ્મી માટે એક વોચ લેવા જવાની છે. મારા મમ્મી કેદી ના કહે છે, ભરત મારે એક વોચ લેવી છે, વોચ લેવી છે. મેં કીધું ચાલો કંઈ વાંધો નહીં, લેતા આવીએ. હે ડોગેશ, હે ડોગેશ, હેલો.
જય શ્રી કૃષ્ણ.
ઓલે ગાય કેમ રાયડું નાખે વાછડી?
એ થોડીક ટાઈટ છે ને એટલે એને થોડીક ભૂખે લાગી ને ભૂખ લાગી માં નાખ્યું, પણ પાણી પાવું કે જરાક ઠંડી ઓછી થાય ને એટલે પાણી પાવાનું થાય.
તો ખવડાવ ખવડાવ કે ખવડાવ ખવડાવ મસ્ત મજાનું.
ને ગુડ મોર્નિંગ, જય શ્રી Krishna.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તારે શું લેવું? શું લેવું તારે જ?
મારે ઘડિયાળ લેવી છે.
કેવી લેવી?
હા, સસ્તામાં લેજે.
સસ્તા માયલી નહીં, આ ભરત આહિરને ઘેર હવે સસ્તા માયલી વસ્તુ કંઈ ના આવે.
એમ નહીં ભરતા, પછી મારે બગડી જાય ઘણી ઘણી.
ના ના ના,
ત્રણ ચાર હજાર વાળી મારે નથી લેવી. લે
તું મોજ મારને, તારે કેવી ઘડિયાળ લેવી મને કે, આમ મસ્ત મજા મનમાં હોય એવી કહી દે મને.
તા મારે ઓલી મારી હાદી છે ને એ મારી લેવી.
હાલ એવી લેવી ને ગેરંટી વાળી, પાણી પાણી ઘરે ને એવી લેવી ને?
બસ કારો પટો ના થાય ટૂંકમાં, આમ હુનો જ રહેવું છે કે બેન હુનો હાથમાં પહેર્યો.
અરે એ તારે ઘટે નહીં.
અને ભરત એક બીજી વાત છે, બીજું મારે કંઈ લેવું નથી ને હા સસ્તામાં લેજો.
હા હવે ભાઈ સસ્તા મેલી નથી લઈએ, સસ્તા મેલી જ પહેર્યું આજ ભલ બગડી જાય મોજમાં.
એમ નહીં પણ મારે પાસે બગડી જાય દીકરા ઘણી ઘણી, તો હારામાં એ લઈ આવજે. બીજું હું દેખાડું ઘડિયાળ તને એ મેલી પટો ને બધું.
ઓકે ના એ મેં જોઈ લીધી, કાલ દેખાડી દે ને.
હા પછી યાદ રહે.
હા યાદ રહી ગયું મને.
હા બીજો પટો આવી જાય તો મજા ના આવે.
અરે મસ્ત મજાનો જ આવશે તો કંઈ વાંધો નહીં, ચાલો મસ્ત મજાના નીકળી.
હા તો કઈ વાંધો નહીં.
બહુ મારી મમ્મીએ સસ્તી ઘડિયાળું પહેરી, હવે નથી પહેરવી આપણે.
હાજી ભરત, તો એમે હાથો આઠોની ઘડિયાળ પહેરી હો.
સમજાય ને? હે
હાથો આઠો રૂપિયાની ઘડિયાળ મેં પહેરી જ છે.
એમ
સો રૂપિયાની ઘડિયાળ મસ્ત આવતી જમાનામાં.
એ જમાનામાં આવતું ને, આ જમાનામાં ના આવે.
મને હાજર મામાએ લઈ દીધી હતી ઘડિયાળ ને આજ પાછો મારો ભરતમાં લઈ દી.
વાહ, કશું વાંધો નહીં, ચાલો ફટાફટ આપણે જઈએ એકાદ વોચ.
એ રક્ષાબંધનમાં રાખડીમાં મને કે બેન તને રાખડી કે બાંધવી કે તું મને બાંધ, હું હું લઈ દઉં. મેં કીધું મને એક તું રાખડી હું તને લઈ દઉં, તું મને ઘડિયાળ લઈ દે, એટલે મારે બધું મેચિંગ થઈ જાય.
ઓકે કંઈ વાંધો નહીં, હાલો ફટાફટ નીકળી ભાટિયા તરફ. ગાડીમાં આપણે ગાભો મારી દીધો છે જીવો તેવો, બહુ આજ વોશ નથી કરી. અને મારા કોમલબેન સવારનું ફર્યું વારે છે, વહેલા ઉઠી જતા હોઉં ને વહેલા કામ કરી લેતા હોઉં તો નવ વાગે ઉઠે ને પછી બાર વાગે સુધી ફરિયા વારે.
તેમાં શું વાંધો, મોડા ઉઠો એમાં શું થઈ ગયું તારે? બાર નથી વાગ્યા હજી, નવ જ વાગ્યા.
હું નવ વાગ્યા?
આપણે નવ વાગે ઉઠી હો, હું નથી ઉઠતી.
નવ વાગે હું ઉઠ્યો હતો ને સાડા દસ વાગ્યા અત્યારે. ક્યાં તારો ફોન દેખાડ?
તો બાર વાગે થોડું ફરી વાયરું કહેવાય, દસ વાગે જ કે.
હાલી નીકળી. ડેલો ખોલ દે, ડેલો ખોલ દે ફટાફટ, ભાગ નહીં પરી ના ભાગ.
આ નળી માથેથી ના જાજે, આ નળી માથે ના જાજે,
હા નળી માથેથી જ ગાડી નીકળશે, બીજે ક્યાં જ કાઢવી, ભલે તૂટી જાય હાલ છે.
તૂટી જાહે.
મારા ડેલો બંધ કરવામાં બહુ કાંઈ થાય છે, ખબર નહીં નીચે ઓઇલ કરવું જોઈએ એવું કંઈક કરવું જોઈએ. ઓલે કાકરી છે ને નીચે બહુ હલવાઈ જાય છે. મારો ભાઈ ભાટિયાની અંદર પોગી ગયો છે. આપણા હેમંતભાઈ આવ્યા છે, આપણી જોડે આપણા મયુરભાઈ આવ્યા છે. કેમ છો કિશોરભાઈ? ભાટિયાની અંદર મસ્ત મજાની આપણે કિશોરભાઈને દુકાન છે પ્રીત નોવેલ્ટી કરીને, અને બહુ બધી મસ્ત મસ્ત હાઈ ક્વોલિટીની વસ્તુ રાખે છે. બધા પહોંચી જાજો, મારા કલે જાઓ. પાણી પાણી પાયું છે, બિસ્લેરી પાણી ના પાયું હો તમે. આ તમે પાયું ઓલું સાદું પાણી પાયું યાર, આવડા મહેમાન આવ્યા.
સ્પ્રાઇટ પાય, સ્પ્રાઇટ પાણી, સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ છે બરાબર, ગેસ ઉડી ગયો એમ છે કા?
હા, શિયાળામાં.
કઈ વાંધો નહીં. અમારે છે ને બધા કપડાં હીવડાવવા જવાના છે. કાપડ લીધું છે મસ્ત મજાનું. અહીંયા હારામાં હારો ટેલર કોણ છે આપણે?
વિપુલ ટેલર,
વિપુલ ટેલર. તો હાલો ત્યાં જવાના છે અને આપણે ફટાફટ હીવવાના છે, બરાબર?
જયેશભાઈ તુરી. ફટાફટ
કારણ કે અમારા લગ્ન આવે છે નજીક. અમારા મયુરભાઈને છે ને પાછું નબળું ચાલે નહીં, એટલે અમારે બધું કમ પરફેક્ટ કામકાજ કરવાનું છે.
મસ્ત હિવરાય.
આપણે છે ને ભાઈ ત્રણ ઘડિયાળ લીધી છે, બે મમ્મી માટે લીધી છે અને એક મારા માટે લીધી છે. મારે લેવી નથી પણ મને એક ઘડિયાળ વધારે ગમી ગઈ તો મેં લઈ લીધી. તો ભાઈ ઘડિયાળ લઈ લીધી છે, બહુ બધો ખર્ચો કરી નાખ્યો છે, ઘણો બધો ખર્ચો કરી નાખ્યો છે. કેટલો ખર્ચો થયો છે એ નથી કહેવું, આઈલા રાખે ખર્ચા. અમારે કંઈક નાસ્તો કરવાનો વિચાર છે, કારણ કે ભૂખ લાગી ગઈ છે જોરદાર. અને કંઈક નાસ્તો કરે કે જમી? કેટલા વાગ્યા? બાર ને ચોત્રીસ થઈ ગઈ. જમવા જાઉં કે ઘરે વહી જાઉં?
ઘેર વહી જાવ, બજેટ ખોરવાઈ જાય નાખે.
ઘેર વહી જાઉં, હાલો નથી જમવું, બજેટ ખોરવાઈ જાય. મમ્મી ઘડિયાળ લઈ આવ્યો છું, મમ્મી ઘડિયાળ લઈ આવ્યો છું તારા માટે બે, એક ના વિનાની. એ આ એક પકડ,
બે ને શું કરવી બે હાજી કાંઈ ખોલો.
એક બીજી ખોલ, આ બીજી, બે ઘડિયાળ લઈ આવ્યો.
ઓ બહુ જબરી ઘડિયાળ, એકનું જ કહ્યું તું. ઓ
એક નહીં તું મોજ માર, બે પહેરા. એક આ જો, આ તું કહેતી હતી એવી છે ને,
હમ આ મેં સ્પેશિયલ કહ્યું હતું ને આ થોડીક અલગ થઈ
એ થોડીક અલગ છે. આ ટૂંકમાં છે ને બહુ મસ્ત પ્રીમિયમ વસ્તુ આવે.
તો બે બેન.
અને એક મારા હાટું લીધી, એ મેરે
ઓહો
એક મારા માટે. ઘડિયાળ તો જોઈ ને, ઘડિયાળ વિના થોડું ભેરું થાય. ઉછમી ઉછમી છે, આમ નહીં આમ ખોલાય એમ. ખોલ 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 ખોલ.
ઓહો હો,
ये मेरे वाली बहुत अच्छी है, देखो.
બહુ ઘડિયાળું ખર્ચા કર્યા ઓ ભરથા, બહુ ખર્ચા કરી નાખ્યા.
હું ખર્ચા કરને કા
અવડા બધા અવડી આટલી ઘડિયાળ ખોલી.
બે ઘડિયાળ તો જોઈ ને, હવે ક્યાંક આડા જવું આવવું હોય તો એક ઘડિયાળ ને એક ઘડિયાળ થોડી પહેરાય.
આ ડબલામાં કેમ ખોલા હાય, આપણે ખોલતો
લાવ ખોલ દો જારો. તો ભાઈ ચાલો મસ્ત મજાનું જમી લઈએ આપણે ફટાફટ, અને જમી લઈ પછી આપણે ઘરે આજે મહેમાન આવે છે. આજે મારા સાસુ અને સસરા આવે છે મારા ઘરે, ફર્સ્ટ ટાઈમ આવે છે સગાઈ થયા પછી, તો જોઈ મજા આવશે. મારા મમ્મી તો કોઈ ને રાહ જોઈને બેઠા છે સવારના, આગણી આવી જાય હોય કે આગણી આવી જાય તો ફટાફટ ભાટીએ જઈ આવ, તું વાં જઈ આવ વાં જઈ આવ.
તારા સાસુ સસરાથી
મને ખબર હોય, હું કહું ત્રણ વાગ્યાનું કીધું હોય ને એટલે ત્રણ વાગે જ આવે, કારણ કે એને
તારા સાસુ સસરાથી અમારા કઈ નહીં, અમારા વેવાય વેલા વેવાણ ને વેવાય.
વેવાય ને વેવાણ.
આજ તમારા વેવાણ આવીએ ને મારા ભાઈ આવીએ.
મમ્મીને કહ્યું ને, કહું છું ભાઈ તું મારી ઉપાધિ ના કર, તું તારું કામ બધું પતાવે એટલે પછી આવે એટલે બેહવાની મજા આવે. ઓલા મહેમાન આવે ને પછી બધું કામકાજ કરતા હોય એની મજા ના આવે. ટૂંકમાં બધા એકદમ નિરાંત પકડીને બેઠા હોય ને પછી વાતું ચીતું કરવાની મજા આવે. ફટાફટ બધું કામ પતાવી નાખી. મારે તો ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. ભાટીએ જવાનું હતું, મારા મમ્મી માટે વોચ લેવા, વોચ લઈ આવ્યો છું. બે એકના વિનાની બે વોચ લઈ આવ્યો છું, ભલે પહેરા રાખે, મોજ મારો.
હોશ એટલે કેવી મસ્ત લાગે ને જોઈ લે.
ઓ
હજી તો હાથ બાથ ને નાવું ધોવાનું બાકી છે.
આ તૈડી ગયા આમે જો આ ગરમ પાણીથી આમ બધું કમ્પ્લીટ કરીને એની અંદર બોડી લોશન ચોપડી નાખ મસ્ત.
નાઈ લઉં હાલો.
મારી મમ્મી બિચારી કામ બહુ કરે છે. કામ મમ્મી?
બહુ દયા કરો દયા કરે.
ઉલુલુલુલુ
આજ ખરેખર રડવું આવી ગયું. ભરત આગળ માગ્યું થોડુંક અને લઈ આવ્યો બે.
આગળ
એક તા બે બે ઘડિયાળું કઈ થોડી મને કે મમ્મી એક જાન નથી પહેરો ને એક માંડવા નથી પહેરો ને. વાહ ભાઈ વાહ, થોડોક મોજનો દોરો સ્વીટ હો.
તારે હવે છ મહિના હરખું કામ થોડું જજુ છે કર, પછી આપણે બધું પતાવી નાખવાનું છે.
જે આમ ઓય ઓય એમ કરીને ગટે જ આમ ચીટલો ભર લેવો જોજે, ચોરાતો થઈ ગયો.
કઈ કેટલો નથી ભર્યો. દાંત દાંત આમ નીકળી જાય.
એ ના નીકળે, એ તાર બાપ આવે ને તો એ ના નીકળે, એ ધ્યાન રાખજે.
આમ કર દાંત નીકળી જાય. હા, દાંત નીકળી જાય, આમ રે નીકળી જાય.
કઈ વાંધો નહીં, અમે મારા દીકરામાં મોજીલા સહી અને મારો દ્વારકા મોજ કરવા દઈએ.
હા હા, હાલો કશું વાંધો નહીં. હાલો મહેમાન આવે પછી મળીએ ડાયરેક્ટ.
હાલો નાઈ આવું.
નાથી આવજા ફટાફટ, જા હાલ ફટાફટ કર. હાલો હજી તો સાસુ સસરા ને આવતા વાર લાગશે, તો આપણે થોડાક ગામમાં આટો મારતા આવીએ, એક ચક્કર મારતા આવીએ, મસાલા લેતા આવીએ અને ઠંડુ લેતા આવીએ, એવું થોડું જજુ લેતા આવીએ. ચાલો. અમારું આનું નામ છે બાડેશ. આંખ નથી એક ક્યાંક બાંધવા ગયો હતો તો કોઈ કે માર્યું અહીંયા, આંખ ખોલી થઈ ગઈ. બાડેશ એ બાડેશ એ ડોગેશ. આવો આવો મામા આવો, મજામાં?
મજા મજા હો.
હો બુઆ, હું કે સાસુમાં મજામાં?
ઠોકી દીધા.
થકી દીધા ને?
બસ એટલું.
સેટું બહુ સો કિલોમીટર.
આમ જોતા તું ને કઈક ઉલારી નથી નાખી ને? હે ભરતા જોતા હવે ચોટી રહેવાની છે હો. જોજે ઉખડવાના કેટલા દિન ઓતરો હે, હે કેટલા દિન ઓતરો હે?
ઘણો ટાઈમ થઈ ગયો.
તો ભાઈ અંધારું થઈ ગયું છે, ડુંગળી મોલવાનું કામકાજ ચાલુ છે. મમ્મી શું બનાવવું છે મહેમાન હાટું?
આજ ત્યાં ઓલા કે ને ભરલ મોભિયાના છે, તો ભરલ રીંગણાનું શાક છે, ભરલ મોભિયા જેવું શાક છે. આજ મારા હે ને વેવાણ આવી છે તો ભરલ રીંગણાનું શાક ખવડાવી દઉં, બાકી તો કે મને કઈ ઈચ્છા હે નહીં ખાવાની.
હમ
મેં ગાલો તો ભરલ રીંગણાનું બનાવી.
દેશી ખાવાની મજા આવે કા મમ્મી?
ને મારા
હા,
ભાઈ લાવો.
મારા છે ને મારા મયુરભાઈને ભરલ રીંગણાનું શાક બહુ ભાવે ને આવું ને આવું મેં મારા ભાઈને ભાજણભાઈને ભાવતું, એવું
બોલવું પડે ને.
વાહ,
મારા મયુરભાઈને જ ભાવ્યું છે એટલે જ બનાવ્યું. આજ કીએ મારે
ભાઈઓ છે ને હવે ભાવ તો બનાવી ને કેમ ભાઈ મમ્મી તો કેવી વાત છે.
એટલે એને ભાવે એવું આવું શાક એમ.
અચ્છા એવું છે.
મામાને આવું ભાવતું તા મયુર મામાને ભાવે.
એ હરખમાં નરખમાં તેલ વધારે ના પડી જાય, ધ્યાન રાખજો.
જ્યાં મારા વેવાણ છે ને એ આજે આવી એટલે આમાં હરખ છે બહુ જ આનંદનો કઈ પાર નથી, એટલે કદાચ ને ભૂલાઈ જાવ હોય તો એક ભૂલાઈ જાય, પણ એ હરખનું ભૂલાઈ જાય તો કઈ પછી વેવાણ ઓલું નહીં કરે કર્યું ને
હમ
ના ના, અમે ખાઈ લે ભાઈ.
ખાઈ લે આજ વાંધો નહીં આવે.
તારું કામકાજ શું છે?
બધું સુધારવાનું.
સુધારી નાખ્યું ને?
એમ તા એમ તા મીનાબાઈએ કર્યું છે સંભારો, એને મોયરો હોય.
હો.
એવું
મીનાબાઈ હજી ભૂલી ગયા તમે સંભારા મોરતા. ગાજર ક્યાં, ઓલા મરચાં ક્યાં, મરચાં
આ ગાજર તો છે.
ગાજર મરચા ત્યાં દીધા જ નથી ક્યાં છે?
મરચાં ક્યાં હારિયા
તો લાવો.
એ મારો મારે બોલવાનો હતો એ.
જ્યાં એ મરચાં ના મોરજો, તમારે આખું ઘણી ઘણી તમે ઓલું કરશો.
ઈ નહીં ઈ નહીં ઈ નહીં, ઓલા ઓલા જાડા મરચા જેવો હું આ તીખા બહુ છે કોમલ.
ઓલા લ્યા હતા જાડા.
અરે ભાઈ મોટે પાયે કથેડો થઈ ગયો છે. હાહુ ને હારો આવ્યો ને બાટલો થઈ ગયો ગેસનો. હાલો લેતો હું ફટાફટ, હવે ઉતાવળમાં છું, પછી નિરાતે બ્લોગ બનાવીશ. અત્યારે ભાઈ ફૂલ એટલે ફૂલ ઉતાવળમાં છું.
બાપા બાપા, લાગતું હતું એવું, સવારનું એવું લાગતું હતું બાટલો જ ખાલી થઈ ગયા અને હકીકતમાં થઈ ગયો. તો જો આવા ધંધા કરી છે. અત્યારે રાતના નવ વાગવા આવ્યા છે અને બાટલો લઈને જાઉં છું ઘરે, ઓન the way છું. ઓ બાપા, મને ખબર જ નથી સવારની કે બાટલો આજ થઈ જ રહેવાનો, કાયદેસર થઈ રહ્યો ભાઈ. જો મેં સોચતા હું વહી હોતા હે, વો હો ગયા. ચલો, તો મહેમાન વયા ગયા છે અને હું આવી ગયો છું ખંભાળિયા, કારણ કે આપણે થાર ગાડીની અંદર બીજી સર્વિસ આવી ગઈ છે, મેઇન સર્વિસ. તો આપણે સર્વિસ કરવા આવ્યા છે મહિન્દ્રાના શોરૂમે. તો આપણે ગાડી અંદર મેલી દીધી છે, અંદર લઈ ગયા છે. મને કીધું છે સાત સાડા સાત વાગ્યા સુધીમાં થઈ જાય. ત્યાં સુધી શું કરવું અમારે? ત્યાં સુધી કંઈક કરીએ. ચાલો.